નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. નેત્રંગથી નેત્રંગ ટાઉનમાં પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી બે ઇસમો વૃદ્ધ મહિલાના એક લાખ એંસી હજારના દાગીના લઈને ફરાર. નેત્રંગ ખાતે પોલીસ તરીકેની ખોટી ઓળખ આપીને બે ઇસમો એક વૃદ્ધ મહિલાના સોનાના રૂપિયા એક લાખ એંસી હજારના દાગીના લઈને રફુચક્કર થઈ ગયા હતા. નેત્રંગ પોલીસમાંથી મળતી વિગતો મુજબ નેત્રંગ ગામે અંકલેશ્વર રોડ પર રહેતા જ્યોતિશ્વર દેસાઈ નામના અડસઠ વર્ષીય મહિલા તેમના ઘરે એકલા રહે છે. તેમની પાસે બે તોલા વજનનો સોનાનો દોરો અને ત્રણ તોલા વજનના સોનાના પાટલા હતા, જે તેઓ પહેરી રાખતા હતા. ગતરોજ તારીખ પહેલીના રોજ જ્યોતિબેન બપોરના બાર વાગ્યાના અરસામાં બેંકના કામ માટે નેત્રંગના જીન બજાર ખાતે આવેલ બેંકમાં ગયા હતા. બેંકનું કામ પતાવીને તેઓ ચાલતા ચાલતા ઘરે પાછા જતા હતા. તે દરમિયાન એક અજાણ્યો ઈસમ તેમની પાસે આવ્યો હતો અને તેણે પોતે પોલીસ હોવાનું જણાવ્યું હતું અને આજે એક બહેનની સોનાની ચેન કોઈ લઈને જતું રહ્યું હોવાથી તેની તપાસ માટે અમને ઉપરથી અહીંયા મોકલેલ છે તેમ કહીને તે ઈસમે જ્યોતિબેનને વિશ્વાસમાં લઈને તેમણે પહેરેલ સોનાના દાગીના પાકીટમાં મૂકી દેવા જણાવ્યું હતું. જ્યોતિબેન આ અજાણ્યા ઈસમની વાતોમાં આવી જઈને તેમણે પહેરેલ દાગીના પોતાના પાકીટમાં મૂકી દીધા હતા. ત્યારબાદ પોતે પોલીસ હોવાની ખોટી ઓળખ આપનાર અજાણ્યા ઈસમે જ્યોતિબેને દાગીના કહીને બરાબર પાકીટમાં મૂક્યા છે કે કેમ તે જોવાનું કહીને જ્યોતિબેન પાસે પાકીટ માંગ્યું હતું. નેત્રંગ પોલીસે જ્યોતિ દેસાઈની ફરિયાદ મુજબ ઉપરોક્ત બે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Netrang.
Jyotiben Ishwarbhai Desai, જીન બજાર ટેલિફોન એક્સચેન્જની બાજુમાં રહું છું. મારી ઉંમર અડસઠ વર્ષની છે અને પહેલી તારીખે શનિવારે બપોરે હું બહાર બેંકમાંથી આવતી હતી તે સાડા બાર આસપાસ મંદિરવાળા રસ્તા પરથી મારા ઘર પર જતી હતી ને રોડ પર પહોંચતા જ એક આ ઈસમ ઊભો હતો ને બૂમા બૂમ એ એ એ કરતો હતો. પાંચ વખત બોલ્યો એટલે મેં આજુબાજુ જોયું એટલે મને એણે હાથ કરીને બોલાવી. એટલે મને સારો વ્યક્તિ હતો એટલે કંઈ પૂછપરછ માટે હશે માટે હું એની પાસે ગઈ વિશાલ દુકાનમાંથી અને પછી એણે મને કીધું કે લક્ષ્મીબેનનો પાંચ તોલાનો ચેન જતો રહ્યો છે એટલે અમને ઉપરથી ઇન્ક્વાયરી માટે દબાણ છે, માટે અમે અહીંયા ઊભા છીએ. એની સાથેનો જે સાગરીત હતો એનું એણે વીંટી કઢાવીને ચેન કઢાવીને એવું બધું કરી ને થેલીમાં મૂક્યું અને પછી એને કીધું નશીલું છે એમ કરીને એની થેલી ચેક કરી ને પછી એને રવાના કર્યો. એટલે પછી મને કીધું કે તમે આ મારો ચેન અછોડો કાઢવા નજીક આવતો હતો, પણ મેં કીધું ઊભા રહ્યો, હું હું મારા ઘરે જઈને કાઢી નાખીશ. તો મને કે તમને હું જવા નહીં દઉં અહીંયાથી, એટલે અમારે ઉપરથી છે એટલે માટે તમારે કાઢવું જ પડશે. એટલે મેં મારી જાતે મારા ગળામાંથી ચેન અને હાથની પાટલો કાઢ્યો કાઢ્યો પછી મને કહે કે તમે પાકીટમાં તમે તમારા પાકીટમાં મૂકી દો. એટલે મેં પાકીટમાં પાટલો અને ચેન મારી જાતે મારી સાઈડે અંદરથી મૂક્યા અને ચેન મારતી હતી ત્યાં પછી એણે મને કીધું કે તમારું પાકીટ મને બતાવો. એટલે પાકીટ ખુલ્લું જ હતું, એટલે એક હાથથી મારો ને એક હાથ એનો, ખાલી ઉપરથી જ એણે પકડ્યું હતું. એટલે મને ને પછી મને એણે કીધું કે કંઈ નહીં, તમે જવા દો, બંધ કરી દો. ને પછી અમે બંને સાથે સાથે ચાલતા ચાલતા રોડ ક્રોસ કરવા જતા હતા, ત્યાં મારી પાસેથી એક બાઇક નીકળ્યું. એ તોય મારું ધ્યાન ન ગયું, પણ એ બાઇક જ્યારે ઊભું રહ્યું ત્યારે મને જરાક ડાઉટ ગયો, માટે હું મારો રસ્તો ફેરવી અને એની પાછળ ચાલવા લાગી અને સ્પીડમાં જ ચાલતી હતી. ત્યાં ઓલા બાઇક આગળ લીધું ને ઓલો આગળથી પાછળ બેસી ગયો, એટલે હું જલ્દી જલ્દી એની પાછળ દોડવા લાગી.